વલ્લભીપુર મામલતદાર કચેરીમાં બે વ્યક્તિઓ ઉપર એડવોકેટ સહિતનાઓએ હુમલો કરતા પોલીસ ફરિયાદ નોંધાવાઈ. વલ્લભીપુર મામલતદાર કચેરી ખાતે મહેશભાઈ મહેતા અને સંજયભાઈ મહેતા રથયાત્રા અને રવિવારની રજામાં બંધ કચેરીમાં સમયે મામલતદાર પાસે કોઈ કામ સબબ ગયા હતા, ત્યારે બંધ બારણે મિટિંગ ચાલુ હતી. તે સમયે એડવોકેટ હરેશભાઈ ડોડિયા અને પપ્પુભાઈ ડોન પહોંચ્યા હતા, ત્યારે કોઈ જમીન બાબતની અગાઉ થયેલા કેસોને લઈ બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. તે સમયે મહેશભાઈ અને સંજયભાઈ મહેતાને માર માર્યો હોવાની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે બંને આરોપીની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
અચાનક આ લોકો આવીને હુમલો કર્યો. અમે મામલતદાર સાહેબને આમંત્રણ આપવા આવ્યા હતા.
શેનું આમંત્રણ આપવા આવ્યો?
નક્ષત્રવનનું, પાણવીમાં નક્ષત્રવન બનાવવું છે એનું આમંત્રણ આપવા આવ્યા હતા.
હે, હા, બરોબર.
એની ચર્ચા ચાલતી હતી, બીજું ત્યાં હતું નહીં.
હમ હમ
ઓચિંતાના આવ્યા, મામલતદાર સાહેબને પહેલાં ધમકી આપી, દરવાજો ખોલ્યો એટલે એણે સાહેબને પીએસઆઈને જાણ કરી.
હમ હમ હમ
અમે બહાર નીકળ્યા, એ લોકો આવીને તૂટી પડ્યા મારામારી કરવા.
હમ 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 હમ
હરેશ ડોડિયા એને બે હજાર તેરમાં ખોટું એમેન્ડમેન્ટ કરી એક જજમેન્ટ લીધું હતું, એ મારા ધ્યાનમાં આવ્યું એટલે મેં કોર્ટમાં ઓપન કર્યું.
હમ હમ
આ એનો બદલો લેવા આવ્યો છે.
ઓકે.
મારી જમીન એને હડપી લેવી છે, ગામમાં કોઈ કરવા નથી દેવા, આવી ગુંડા ટોળકી રાખે છે
હમ હમ
અને વારંવાર હુમલા કર્યા. એક નથી, અનેક વાર મારા પરિવાર ઉપર હુમલો કર્યો છે એને, અનેક વખત.
હમ હમ બરોબર. તમે મામલતદાર સાહેબને નક્ષત્ર વનના આમંત્રણ દેવા આવ્યા હતા?
નક્ષત્ર વન બનાવવા માટેનું આમંત્રણ આપવા આવ્યા હતા.
ઓકે. તો એ લોકો તો એવું કહેતા હતા કે ભાઈ આ એક નોંધ નામંજૂર થઈ હતી, ના મંજૂર કરવા માટે બંધ બારણે આ જાહેર રજા છે, જગન્નાથની રથયાત્રા છે, જાહેર રજા હોવાથી રવિવાર છે છતાં પણ આ બંધ બારણે મિટિંગ કરતા હતા.
ના ના, એવું એવું કઈ છે એવું કોઈ જ નથી. અમે આમંત્રણ આપવા આવ્યા. આ સાહેબ છે, હું તો પીએસઆઈ સાહેબને આમંત્રણ આપવા આવ્યો હતો.
ઓકે.
અમે કોઈનો અનુભવ નથી, તો કોર્ટનો ઓર્ડર છે મારી પાસે.
અષાઢી બીજ હતી અને રવિવારની રજા હતી, તો સાહેબ આ જે મારામારી થઈ શું બનાવ બન્યો હતો?
અષાઢી બીજ હતી તો અમે અમારી ઓફિસમાં હાજર હતા, બરાબર. અત્યારે બીજના કારણે અમે હાજર હતા.
હમ
એ દરમિયાન અરજદાર આવેલા.
હમ
અરજદાર આવીને કે સાહેબ, અમારી નોંધ ના મંજૂર થઈ છે, ખરેખર હાઈકોર્ટનું આ રીતનું એમ જજમેન્ટ છે.
હમ હમ બરોબર
તો એ એની અંદર એવું હતું કે ભાઈ, અમારા જે અધિકારી જે નિર્ણય લીધો એની સામે તમારે કંઈ વાંધો હોય તો અપીલ કરી શકો છો, બરાબર.
બરોબર છે.
ત્યાં સુધી બસ ઓલા જે બહારની કોઈ વ્યક્તિ એ અંદર આવીને ફોટો લઈ ગયા અને પછી અમને એમ કે ભાઈ, તમારે જે બી અપીલ કરવાની થાય તો એ અપીલ કરી શકો છો, ના મંજૂર સામે બીજો કોઈ નિર્ણય થઈ શકે નહીં. એ બહાર ગયા, બહાર પછી મને ખ્યાલ નથી.
સાહેબ આજે જાહેર રજા હતી તો પણ આપની કચેરી ચાલુ હતી, શું કહેશો?
અષાઢી બીજ હતી તો હું મારી કચેરીમાં હાજર હતો.
ઓકે. આપના કામગીરી અનુસંધાને કચેરી આજે ખુલ્લી હતી?
હા.
ઓકે. આ અરજદારોને તમે સાંભળ્યા, શું અરજદારોનું કહેવાનું હતું?
અરજદાર એમ કહેતા કે અમારી સાહેબ એક નોંધ નામંજૂર થઈ, ખરેખર એ એમ કે કલેક્ટર સાહેબના નિર્ણય સામે અમે કા હાઈકોર્ટમાં ગયા હતા અને હાઈકોર્ટે અમને જજમેન્ટ આપેલું છે, કેસ ચાલુ છે.
અરજદાર એમની જમીનની મેટરને લઈને તો આવ્યા હતા કે અન્ય કોઈ?
નહીં, જમીનની મેટર જ મારી પાસે હતી.
તો અરજદાર તો જોઠું બોલે છે કે હું નક્ષત્ર વનના રોપવા માટે હું સાહેબને આમંત્રણ દેવા આવ્યો હતો.
નહીં, એવું કોઈ કારણ જ નથી, એ બધું ખાલી.
ઓકે, નક્ષત્ર વન બાબતથી તો અરજદાર એવું મને કહી રહ્યા હતા.
નહીં, એવું નથી કાંઈ. નહીં, મને એવું કંઈ નહીં. મને તો બસ આ એક નોંધ નામંજૂર થઈ હતી એ સાહેબ એના વિશે કહેવાનું, બસ, બીજું કંઈ નથી.
ઓકે ઓકે, તો આપની હાજરીમાં સાહેબ આ બબાલ થઈ એ બાબતથી શું કહેશો?
નહીં, હું તો અંદર કચેરીમાં જ હાજર હતો.
ઓકે.